હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ પાલિકામાં આંતરિક કલહ, પૂર્વ પ્રમુખનો ટેક્સ ચોરીનો આરોપ, શાસક પક્ષના સભ્યોએ કર્યો વિરોધ. શાસકોએ રાજકીય આક્ષેપને ગણાવ્યા, પણ વિરોધ પક્ષના સવાલો યથાવત. આમોદ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર અને અણઘડ વહીવટનો મુદ્દો સપાટી પર આવ્યો છે. પૂર્વ નગરપાલિકા પ્રમુખ સાજિદ રાણાએ વર્તમાન ભાજપ શાસિત બોર્ડ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે, જેમાં ટેક્સ ચોરી અને ખોટા બિલો ચૂકવવાનો સમાવેશ થાય છે. આશ્ચર્યની વાત એ છે કે આ મામલે શાસક પક્ષના ભાજપના સભ્યોએ પણ વિરોધ દર્શાવ્યો છે, તેમ છતાં બિલોનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. ગરીબોને વધુ ટેક્સ, ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો. સાજિદ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે ભરૂચ જેવી એ વર્ગની નગરપાલિકા પાંચસો જેટલા ટેક્સ હોય છે, જ્યારે આમોદ જેવી ડી વર્ગની પાલિકા ગરીબ વિસ્તારના નાગરિકો પાસેથી સાતસો પચાસ ટેક્સ વસૂલવામાં આવે છે. આ ટેક્સ વસૂલાત પણ અયોગ્ય રીતે થઈ રહી છે, કારણ કે જે લોકો ગટરનું જોઈન્ટ નથી લીધું તેમની પાસેથી પણ સર્વે કર્યા વગર ગટરોનો ટેક્સ લેવામાં આવી રહ્યો છે. આ સ્પષ્ટપણે ગરીબ નાગરિકો સાથે અન્યાય અને ટેક્સ ચોરી છે. સૌથી ગંભીર બાબત છે કે નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો આરોપ ખુદ ભાજપના સભ્યોએ લગાવ્યો છે. ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલ સહિત તમામ સભ્યોએ લેખિતમાં રજૂઆત કરી હતી કે જ્યાં સુધી ભ્રષ્ટાચારનો તપાસ ન થાય ત્યાં સુધી બિલ ચૂકવવામાં ન આવે. તેમ છતાં તેમની રજૂઆતને અવગણી કરી કોઈપણ તપાસ કર્યા વગર લાખો રૂપિયાના બિલો ચૂકવી દેવામાં આવ્યા. જ્યારે આ અંગે તેમને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેઓ જવાબ આપવાથી દૂર ભાગ્યા, જે કૌભાંડમાં તેમની પણ મિલીભગત સૂચવે છે. સેનાપતિ વગરની પાલિકા, અણઘડ વહીવટનો આક્ષેપ. સાજિદ રાણાએ વર્તમાન નગરપાલિકા પ્રમુખ પર આકરા પ્રહારો કરતા કહ્યું, આમોદ પાલિકા સેનાપતિ વગરની છે, પ્રમુખ ક્યાંય દેખાતા નથી અને તેના કારણે નગરના વહીવટો અણઘડ બન્યો છે. ઠેર ઠેર ઉભરાતી ગટરો, રસ્તાઓના બિસ્માર હાલત અને સુવિધાનો અભાવ સ્પષ્ટપણે દર્શાવે છે કે નગરને જાણે અનાથ છોડી દેવામાં આવ્યું છે. આ આક્ષેપોથી આમોદ પાલિકાના આંતરિક કલહ અને અંધેર વહીવટ સપાટી પર આવ્યો છે, જેણે નગરમાં ભારે રોષ પેદા કર્યો છે. શું આ ગંભીર મુદ્દાઓ પર કોઈ ઉચ્ચ સ્તરીય તપાસ થશે કે પછી પ્રજાના પૈસાનો આવી જ રીતે દુરુપયોગ થતો રહેશે? રાજકીય ગરમાવો, ભાજપમાં આંતરિક વિખવાદ સપાટી પર. આ સમગ્ર મામલે આમોદ રાજકારણમાં ભારે ગરમાવો લાવી દીધો છે. પૂર્વ પ્રમુખ સાજિદ રાણાએ ભલે મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો હોય, પરંતુ આ કિસ્સામાં ભાજપના સભ્યો વિરોધ દર્શાવે છે કે સંગઠનમાં બધું બરાબર નથી. આ આંતરિક કલહ સ્પષ્ટપણે સૂચવે છે કે સત્તા અને લાભની વહેંચણીને લઈને શાસક પક્ષના જ મતભેદો ઊભા થયા છે. આ પરિસ્થિતિ આગામી ચૂંટણીમાં ભાજપ માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. જો ભાજપનું મોવડી મંડળ આ આંતરિક વિખવાદને અંકુશમાં નહીં લાવે તો તેનું નુકસાન નગરજનોને ભોગવવું પડશે અને વિરોધ પક્ષને આ મુદ્દાનો ફાયદો મળી શકે છે. આ તમામ ગંભીર આક્ષેપોથી આમોદ પાલિકા આંતરિક કલહ અને અંધેરથી વહીવટ સપાટી પર આવ્યો છે, જેણે નાગરિકોમાં ભારે રોષ પેદા કર્યો છે. શું આ ગંભીર મુદ્દાઓ પર કોઈ ઉચ્ચ સ્તરીય તપાસ થશે કે પછી પ્રજાના પૈસાનો આવી જ રીતે દુરુપયોગ થતો રહેશે?
છેલ્લે ભોગવવું તો પ્રજાને જ પડશે. આમોદ પાલિકામાં ચાલી રહેલા રાજકીય અને વહીવટી વિખવાદનો અંતિમ ભોગ નાગરિકો જ બની રહ્યા છે. ભ્રષ્ટાચાર, આંતરિક કલહ અને અણઘડ વહીવટના કારણે વિકાસના કામો અટકી પડ્યા છે, ગટરો ઉભરાઈ રહી છે, રસ્તાઓની હાલત ખરાબ છે અને આરોગ્યનું જોખમ વધી રહ્યું છે. જ્યારે પ્રજાનો પૈસો ઉપયોગી સુવિધા પૂરી પાડવાના બદલે શાસક પક્ષના આંતરિક વિવાદોમાં થઈ રહ્યો છે, ત્યારે નગરજનોની મુશ્કેલીનો અંત ક્યારે આવશે તે એક મોટો પ્રશ્ન છે. આ સમગ્ર ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે સત્તાની લાલચમાં રાજકારણીઓ પ્રજાના હિતને સંપૂર્ણપણે અવગણી રહ્યા છે. સત્તાધીશોએ રાજકારણ છોડી પ્રજાહિત કરવું જોઈએ. આમોદમાં પાલિકામાં ચાલી રહેલા રાજકીય ખેલ હવે ચિંતાનો વિષય બન્યો છે. સત્તાધારી પક્ષના નેતાઓ આંતરિક વિખવાદમાં અટવાયા છે, જ્યારે વિરોધ પક્ષના નેતાઓ માત્ર આક્ષેપો કરીને સંતોષ માની રહ્યા છે. આમોદની સામાન્ય પ્રજા ઉભરાતી ગટરો, તૂટેલા રસ્તાઓ અને આરોગ્ય ટેક્સ વસૂલાત જેવી સમસ્યાઓ રાજકારણનો શિકાર બની રહી છે. સત્તાધીશોએ સમજવું જોઈએ કે તેમની પ્રથમ અને મુખ્ય જવાબદારી નગરનો વિકાસ અને નાગરિકોની સુખાકારી સુનિશ્ચિત કરવાની છે, નહીં કે રાજકીય તુષાર. જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ રાજકારણને બાજુ મૂકીને ખરેખરા અર્થમાં પ્રજાના હિતમાં કામ કરશે, ત્યારે જ આમોદની સમસ્યાનો અંત આવશે. આખરે પ્રજા તેમને રાજકારણ માટે નહીં, પરંતુ નગરના વિકાસ માટે કરવા જોઈએ ચૂંટાયા છે. રિપોર્ટ અલમાસ બાદશાહ, આમોદ.
રાઠોડ,
શું હોદ્દો છે તમારો?
ઉપપ્રમુખ.
અગાઉ નગરપાલિકાની અંદર બાર સભ્યોએ તમે ભ્રષ્ટાચારના મુદ્દે તટસ્થ તપાસ કરીને ચીફ ઓફિસરને જે લેટર લખ્યો હતો અને અત્યારે એનું બિલનું ચૂકવણું થઈ ગયું છે, જે બાબતને લઈને તમે શું કહેશો?
આપેલું સભ્ય સહયોગ કરીને એ બાબતે સીઓને મળી અને એનું બિલનું ચૂકવણું થયેલ છે. એ બાબતે અમે ચીફ ઓફિસરને એ કરીશું.
બિલ ચૂકવાઈ ગયું છે એનું શું? તમારું લેખિત આપવા છતાં બિલ ચૂકવણું થઈ ગયું છે, તેનું શું કારણ?
એનું ચીફ ઓફિસર સાથે બેસીને એને કે બિલ ચૂકવણું કરીએ બાબતે અમે સાહેબને રજૂઆત કરીશું અને કેમ ચૂકવાયું છે એ બાબતે સાહેબને જોડે અમે બેઠક કરીશું.
તમે સરકારમાં છો તેમ છતાં પણ તમારે આટલી હદે અરજીઓ કરવી પડશે, તેની પાછળનું કારણ શું? તમારું કોઈ અહીંયા સાંભળતું નથી?
ના, એવું કંઈ છે નથી. અમારે થોડો પ્રોબ્લેમ આવે છે તો એ બાબતે એવું કંઈ છે નથી કે અમારું કોઈ સાંભળતું.
આ અંદર જે સહીઓ છે તે બધી તમારી સહી છે?
હાજી.
હું માજી નગરપાલિકા પ્રમુખ સાજિદભાઈ રાણા.
સાજિદભાઈ, શું સમસ્યા હતી કે આજે નગરપાલિકા ચીફ ઓફિસર પાસે આવવું પડ્યું?
આજ રોજ આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોની અંદર ગટરો ઉભરાઈ રહેલી છે.
વારંવાર રજૂઆત કરવા છતાંય પણ આ કામગીરી થતી નથી. કામગીરી કરે એટલે પાંચ છ દિવસની અંદર છે, પછી તરત મોટર બળી જાય છે. એ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં, જવાબદારી કોઈ લેવા માટે તૈયાર નથી. એટલા માટે મુખ્ય અધિકારીને બીજા બધા ઘણા પ્રશ્નોને લઈને આજે રજૂઆત કરવા માટે આવેલા હતા. મુખ્ય અધિકારીએ મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને યોગ્ય ઘટતું કરવામાં આવેલું છે, કરી કરીશ એવું કીધેલું છે. પરંતુ આમોદ શહેરની અંદર તમામ માંગણા બિલ ઉપર ભૂગર્ભ ગટર યોજનાના સાડી સાતસો રૂપિયા ટેક્સ લગાવેલા છે. આમોદની અંદર સ્લમ વિસ્તાર વધારે આવેલો છે. જે લોકોએ ગટરના કનેક્શન નથી લીધા તોય છતાં પણ આમોદ નગરપાલિકાએ ટેક્સ ચોરી કરવા માટે સાડી સાતસો રૂપિયા ટેક્સ લગાવેલો છે. એ ખરેખર કોઈ કાયદામાં જોગવાઈ નથી. ખરેખર આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોમાં ફરીને એને તપાસવું જોઈએ અને જેને કનેક્શન લીધા તેના સાડી સાતસો રૂપિયા ચાર્જ લેવો જોઈએ. ભરૂચ નગરપાલિકાની અંદર પાંચસો રૂપિયા ચાર્જ જો વસૂલ કરતા હોય તો આમોદ શહેરની અંદર સાડી સાતસો રૂપિયા ચાર્જ કેમ વસૂલ કરો છો? ભરૂચ નગરપાલિકા મોટી છે, આમોદ નગરપાલિકા ડ ક્લાસની છે, તો આવા અઢીસો રૂપિયા વધારે ટેક્સ લેવાનું કારણ શું? અને તે બી તમામ માંગણા બિલ પર ચડાવી દેવાનું, કોઈ પદ્ધતિસર કામ નથી કરેલું, કોઈ સર્વે કરવામાં નથી આવેલું ને ટેક્સ ચડાવી દેવામાં આવેલો છે, એ ખરેખર ખોટું છે. બે હજાર ચોવીસ ની અંદર ભાજપના સદસ્યોએ પ્રમુખને છોડીને સાત મુદ્દા લખેલા છે. મારી પાસે એના પુરાવા પણ છે, એમની સહીઓ પુરાવાના છે, પુરાવા છે. એ લોકોએ ભ્રષ્ટાચાર કરેલો છે ને તેની તપાસની માંગણી પણ કરેલી છે. આજે બે હજાર ચોવીસ થી એક વર્ષ દરમિયાન, એક વર્ષ પૂરું થયા છતાંય આની કોઈ તપાસ કરવામાં આવેલી નથી. સફાઈનો મુદ્દો હોય, તમારે કચરા પેટીનો મુદ્દો હોય, કોઈ કામ કરવામાં આવતું નહીં. ચુમ્માલીસ લાખ રૂપિયાના ખર્ચે જેસીબી લાવ્યા, એના કરતા જૂનું જે જેસીબી હતું તેને રિપેર કરવું જોઈતું હતું. નવા ટેમ્પા લાવેલા છે, તેને રિપેર કરવા જોઈતા હતા, નગરપાલિકાના પૈસા બચત. પ્રમુખ એવું કહે છે કે સિત્તેર ટકા વસૂલાત કરેલી છે, તો સફાઈ કામદારનો આજે પીએફ બાકી છે ચુમ્માલીસ લાખ રૂપિયાની આજુબાજુનો, કેમ ભરેલો નથી? જ્યારે આંદોલન લઈને આવે છે ત્યારે પ્રમુખશ્રી તરફથી એવું કહેવામાં આવે કે તમે પાર્ટી જોડે જોડેલા છો, તમે અમે હાય હાય બોલાવો છો, તો તમે સીધી રીતે ના માનતા હોય તો પબ્લિક રસ્તા પર આવવાની છે, એ સ્વાભાવિક વાત છે.